રામના નામે તો અમને વોટ લઈ અને અત્યારે તો સત્તા આખા દેશમાં છે. ભલે અડવાણીજીને રામ ફળ્યા હોય કે નહીં, પરંતુ મોદી સાહેબને અને ગુજરાતના નેતાઓને તો ફળ્યા જ છે. ખુદ જ્યારે ભાજપના ધારાસભ્ય કહેતા હોય કે તમે આવો અંદર અને પાછા અહીંયા બેસીને આપણા જોડે આપણા સામે ડંફાસો મારશે હિન્દુ ધર્મને. જેમ આપણે વાત કરતા હોઈએ કે ભાઈ ગુજરાતમાં કતલખાના એટલે આખા ભારતની વાત કર, અરે યાર કતલખાનાના લાયસન્સ સૌથી વધુ તમે આપ્યા છે ગાયોના. સૌથી વધુ માંસની એક્સપોર્ટ કરનારો દેશ ભારતનો બીજા નંબરનો દેશ છે. છેલ્લા 30 વર્ષના ભાજપના શાસનમાં જ આખે આખા દક્ષિણ ગુજરાતના જિલ્લાઓ એ ખ્રિસ્તી બની ગયા. આ સત્ય અને કડવી હકીકત છે. આજે રામનવમી છે. દેશવાસીઓને રામનવમીની શુભેચ્છાઓ. સાથે સાથે ભાજપનો 44 વર્ષ પૂર્ણ કરીને 45મા વર્ષમાં પ્રવેશ છે. ભાજપને સ્થાપનાને આજે 44 વર્ષ પૂરા થયા, એટલે એમનો પણ એક જાતનો હેપી બર્થડે છે. તો આજે જાણીએ રામના નામના જે પથરા તર્યા એમાં કોણ તર્યા, કોણ ડૂબ્યું અને શું હકીકત છે. શું એવી પરિસ્થિતિ છે કે ગુજરાતમાં ભાજપના ધારાસભ્યો ધર્માંતર કરાવી અને આદિવાસીઓને ખ્રિસ્તી બનાવે છે? નમસ્કાર, હું છું રમેશ ચૌધરીને આપ નિહાળી રહ્યા છો Shadyantra. મિત્રો, છેલ્લા 30 વર્ષથી ભાજપની સરકાર છે. રામના નામે તો અમને વોટ લઈ અને અત્યારે તો સત્તા આખા દેશમાં છે. ભલે અડવાણીજીને રામ ફળ્યા હોય કે નહીં, પરંતુ મોદી સાહેબને અને ગુજરાતના નેતાઓને તો ફળ્યા જ છે. રામનું નામ એટલું પવિત્ર છે કે એના નામના પથરા પણ તરે છે. એવું જ અત્યારે આપણે રાજકારણમાં જોઈ રહ્યા છે. પરંતુ મિત્રો, થોડાક સમય પહેલા એક બનાવ બન્યો છે ગુજરાતમાં. ગુજરાતના એટલે દક્ષિણ ગુજરાતના અમુક અમુક જિલ્લાઓ, અને એમાં આજે વાત કરવી છે તાપી જિલ્લાની. તાપી જિલ્લો લગભગ અનઓફિશિયલી 70% ખ્રિસ્તીઓ થઈ ગયા ત્યાં. આદિવાસી વિસ્તાર છે, વનવાસી બંધુઓ છે, સનાતની વનવાસી છે, પરંતુ ખુદ જ્યારે ભાજપના ધારાસભ્ય ધર્માંતરણ કરાવતા હોય ત્યારે ભાજપની ટીમને એમના પોતાના ઘરમાં આ સફાઈ કરવાનું નહીં સૂઝે. શું છે હકીકત એ સાથે જોતા જઈએ. મિત્રો, તાપી જિલ્લાના અંદર ઓછામાં ઓછા 1400થી અને 1500 ચર્ચ આવેલા છે, જે થોડાક સમયમાં બન્યા છે. થોડાક સમય એટલે લગભગ 15 વર્ષથી. અને કારણ શું? જ્યારે ત્યાંના વિસ્તારમાં શાળાઓ નથી, શિક્ષણ નથી, અને આનો લાભ લઈ અને ધર્માંતરણ કરતી જે ખ્રિસ્તીઓની સંસ્થાઓ છે એ ત્યાં ગઈ અને લાભ આપ્યા, હોસ્પિટલો બંધાવી અને બાને બાને એમને ધર્માંતરણની પ્રવૃત્તિ ચાલુ કરી. હવે પરિસ્થિતિ અત્યારે એવી આવી ગયેલી છે કે જે આપણે પેલા 1400-1500 ચર્ચ કીધા, એ ચર્ચ પહેલી વાત તો કે બધા જ અનઓફિશિયલ એટલે ખોટી જગ્યાએ બનેલા છે. ઓફિશિયલી તો લગભગ હિન્દુઓની મેજોરિટી એટલે આદિવાસીઓની મેજોરિટી છે, પરંતુ અનઓફિશિયલી તરીકે લગભગ એમના ધારાસભ્ય પણ સાંભળવા મળ્યા મુજબ ખ્રિસ્તી ધર્મ પાળે છે અને જાહેર સ્ટેજ ઉપરથી એ પોતે આમંત્રણ આપે છે પબ્લિકને, આવો વધારેમાં વધારે આમાં જોડાઓ, પ્રભુ ઈસુ તમારી મનોકામના પૂર્ણ કરશે. સાંભળીએ એમની વાત.
પણ ઈશ્વર પિતાની એક આયોજન હોય અને આયોજનના આધારે અહીંયા આવ્યા છીએ.
પણ ઈશ્વર પિતાની એક આયોજન હોય અને આયોજનના આધારે અહીંયા આવ્યા છીએ.
અને આજે તમે સૌ ઈશ્વરે તમને પસંદ કર્યા છે અને તમને પસંદ કર્યા છે એટલા માટે આપ સૌ આવ્યા છો અલગ અલગ ગામમાંથી.
અને આજે તમે સૌ ઈશ્વરે તમને પસંદ કર્યા છે અને તમને પસંદ કર્યા છે એટલા માટે આપ સૌ આવ્યા છો અલગ અલગ ગામમાંથી.
જે ભાઈઓ બહેનો અને યુવાનો આપ સૌ આધ્યાત્મિક વચનો માટે આવ્યા છો, ઈશ્વરની શાંતિ પામવા માટે આવ્યા છો.
જે ભાઈઓ બહેનો અને યુવાનો આપ સૌ આધ્યાત્મિક વચનો માટે આવ્યા છો, ઈશ્વરની શાંતિ પામવા માટે આવ્યા છો.
અને આજે આ એક તક છે અને આજે ઈશ્વરીય શાંતિ મેળવવા માટે તમે બધા અહીંયા આવ્યા છો.
અને આજે આ એક તક છે અને આજે ઈશ્વરીય શાંતિ મેળવવા માટે તમે બધા અહીંયા આવ્યા છો.
અને યોહાન પહેલા અધ્યાયમાં લખ્યું છે કે જેમણે તેમને તેડ્યા છે અને જેટલાએ તેનો અંગીકાર કર્યો છે એટલાને દેવે તેમના છોકરા થવાનો અધિકાર પણ આપ્યો છે.
અને યોહાન પહેલા અધ્યાયમાં લખ્યું છે કે જેમણે તેમને તેડ્યા છે અને જેટલાએ તેનો અંગીકાર કર્યો છે એટલાને દેવે તેમના છોકરા થવાનો અધિકાર પણ આપ્યો છે.
અને ઈશ્વર અહીંયા ચમત્કારિક કામ કરે, ઈશ્વરીય કામ થાય અને આપ અહીંયા જેટલા આવ્યા છો, હવે પછીના દિવસો બીજા 2 દિવસો બાકી રહેશે, એમાં પણ આ શરૂઆતના દિવસ છે અને અહીંયા થોડી ચર્ચા પણ કરી.
અને ઈશ્વર અહીંયા ચમત્કારિક કામ કરે, ઈશ્વરીય કામ થાય અને આપ અહીંયા જેટલા આવ્યા છો, હવે પછીના દિવસો બીજા બે દિવસો બાકી રહેશે, એમાં પણ આ સર્વોત્તમ દિવસ છે અને અહીંયા થોડી ચર્ચા પણ કરી.
મિત્રો જોયું ને, આ ભાજપના ધારાસભ્ય છે મહેશભાઈ કોંકણી. મહેશભાઈ પોતે કયો ધર્મ પાળતા હશે એમનો અંગત વિષય છે, એફિડેવિટમાં હિન્દુ ધર્મ લખે છે, પરંતુ ત્યાંના માણસોના જોડે ચર્ચા કરતા જાણવા મળ્યું છે કે તે સંપૂર્ણપણે ખ્રિસ્તી છે. ખ્રિસ્તી હોય, મુસલમાન હોય, હિન્દુ હોય કે કોઈ પણ હોય, આપણને ધર્મથી કોઈ લેવા દેવા નથી. પરંતુ તમે જે સત્ય હકીકતો છે એ પણ કેમ છુપાવો છો? જાહેર કરો ને કે અમે આ ધર્મ પાળીએ છીએ. અને ભાજપ પણ કેમ આંખ આડા કાન કરે છે? એમના ખુદના ધારાસભ્ય આવા બધા ભાષણો આપતા હોય. હમણાં થોડાક સમય પહેલા મોરારી બાપુને ત્યાં કથા ચાલતી હતી ને મોરારી બાપુએ એમના એક ચિઠ્ઠી આવીને ચિઠ્ઠી વાંચીને સંભળાઈને એમની વેદના વ્યક્ત કરી, એ પણ સાથે જોતા જઈએ.
આજે જ એક ભાઈએ મને લખ્યું છે, આપની કથા 4 વર્ષથી સાંભળું છું, અહીંના છે. હું અહીંનો જ એક ગામિત ભાઈ છું.
મારે આપને વટાળ પ્રવૃત્તિનું મૂળ કારણ જણાવવું છે. આ ભાઈ લખે છે, સરકારી શાળાઓની સ્થિતિ ભયાનક છે. ધોરણ 1થી 5માં એક કે બે જ શિક્ષક હોય છે. અહીંના વટાળ પ્રવૃત્તિમાં વ્યસ્ત, મનથી, ધનથી, શરીરથી, બધી રીતે વ્યસ્ત, પૈસાથી, એવા તથાકથિત ધર્મગુરુઓ અમને સેલવાસ અને દમણ મફતમાં 1થી 12 સુધી ભણાવવા લઈ જાય છે અને દરમિયાન અમને ખ્રિસ્તી બનાવી નાખે છે. બાપુ, શું આપ ઉદ્યોગ જગતને પ્રાર્થના કરી શકો કે આવા વિસ્તારોમાં વધારે શાળાઓ સ્થપાય, સત્કર્મ થાય? લોકો પાસે ગરીબાઈ છે, માટે જો ફ્રીમાં શાળામાં શિક્ષણ મળે તો એવું સારું શિક્ષણ, વધારે શાળાઓ ખુલે. સરકારી શાળાઓમાં તો મફત જ શિક્ષણ છે આપણે ત્યાં, એમાં કોઈ પ્રશ્ન જ નથી. પણ વધારે એવી શાળાઓ તો આ બધાને અમે રોકી શકીએ કે તમે આ શાળાઓમાં ભણો.
મિત્રો, આ વાત મોરારી બાપુએ કરી છે અને કોના સામે કરી છે ખબર છે? ત્યાં બાજુમાં બેઠા હતા હર્ષભાઈ સંઘવી. મિત્રો, આવી મોટી વ્યક્તિ જ્યારે એક લપડાક જાહેરમાં મારતી હોય ને કે ધર્માંતરણની પ્રવૃત્તિ અહીંયા ચાલી રહી છે, તમે શું કરો છો? શિક્ષણ નથી અહીંયા, શાળાઓ નથી, 5 કે 7 7 ધોરણની જે શાળાઓ છે ત્યાં માંડ એકાદ બે શિક્ષક અને એમાં આદિવાસી વિસ્તાર હોય આવવાનું તો એમની મરજી પ્રમાણે આવું બધું ચાલી રહ્યું છે. ભ્રષ્ટાચારના એમને વરવા ઉદાહરણો ત્યાં ગણાવ્યા. પાછા હર્ષભાઈ સંઘવી ઉભા થયા અને એમની ભાષામાં ચેતી જજો, ફોડી નાખશું, કડક કાયદેસર કાર્યવાહી કરશું, આવું બધું એમને બોલ્યું. એ પણ સાંભળતા જઈએ.
આ આદિવાસી ભાઈ બહેનો જે ભોલા ભાલા ભગવાનનું બીજું સ્વરૂપ છે, એવા મારા આદિવાસી ભાઈ બહેનોને કોઈ ફોસલાવી, કોઈ બી પ્રકારે ખોટે રસ્તે લઈ જવાના પ્રયત્ન કરનાર લોકો પર ગુજરાત સરકાર ગંભીરતાપૂર્વક પગલાં લે છે અને લેશે.
આપણો આદિવાસી વિસ્તાર એટલે સંસ્કૃતિ અને
સાંભળ્યું મિત્રો, કેવા ભડાકા તડાકા કરી રહ્યા છે. મિત્રો, સરકારની નીતિમાં ખોટ છે. તમે રામનવમી, આજે રામનવમી છે અને એમાં ભાજપનો જન્મદિવસ છે અને એટલા માટે જ આજે આ વિડીયો એમના સામે મૂકવો છે. આ એક તાપી પૂરતી વાત મર્યાદિત નથી. તાપી, ડાંગ, આ બધા જ વિસ્તારોમાં પરિસ્થિતિ છે. પંચમહાલ અને તમે છોટાઉદેપુર સુધી જ્યારે જશો ને ત્યાં પણ આ પરિસ્થિતિ નિર્માણ થઈ ગઈ છે. મોટા ભાગના તમે દ્રશ્યો જોઈ શકો છો મિત્રો, એમના ખુલ્લેઆમ એમને શું કહેવાય, ગરીબ પ્રજાને એવી ભોળવી દેવામાં આવે છે અને ધર્માંતરણ ચાલે છે અને સરકાર પણ એમાં સપોર્ટ આપતી હોય ને એવું વર્તન કરે છે. ખુદ જ્યારે ભાજપના ધારાસભ્ય કહેતા હોય કે તમે આવો અંદર અને પાછા અહીંયા બેસીને આપણા જોડે આપણા સામે ડંફાસો મારશે હિન્દુ ધર્મને. રામના સંસ્કારોના એક છાંટો તો છોડો, એનો એક છાયલો પણ જો આમાં તમારા જોડે પડી જાય ને, એક પડછાયો પણ તમારા ઉપરથી નીકળી જાય તો તમે પવિત્ર થઈ જશો. ધર્મના નામે કેટલું દૂષણ ફેલાવે છે. જેમ આપણે વાત કરતા હોઈએ કે ભાઈ ગુજરાતમાં કતલખાના એટલે આખા ભારતની વાત કર, અરે યાર કતલખાનાના લાયસન્સ સૌથી વધુ તમે આપ્યા છે ગાયોના. સૌથી વધુ માંસની એક્સપોર્ટ કરનારો દેશ ભારતનો બીજા નંબરનો દેશ છે. પહેલા ત્રીજો હતો અને ચોથો નંબર ઉપર હતો, હવે એને લાઈન તમે બીજા નંબર ઉપર નાખ્યો છે અને પાછા ધર્મના નામના ધતિંગ કરો છો. આ મિત્રો વરવું ઉદાહરણ છે. છેલ્લા 30 વર્ષના ભાજપના શાસનમાં જ આખે આખા દક્ષિણ ગુજરાતના જિલ્લાઓ એ ખ્રિસ્તી બની ગયા. આ સત્ય અને કડવી હકીકત છે. આપણે ગમે એટલી વાતો કરતા હોઈએ અહીંયા સુશાસનને આમ ને તેમ ને અમે તોડી નાખશું ને ધર્મના નામે પેલું કરશો ને, ભાજપ આવે એટલે જ હિન્દુઓ ખતરામાં આવી જાય છે. જ્યારે ભાજપ ના હોય એટલે હિન્દુઓ ખતરામાં નથી હોતા પાછા. અને એના જે આ અફીણ આપણને ઘોળીને પાવ્યું છે ને એમનાથી ધારાસભ્યોને કે સરકારને કોઈ ફરક પડતો નથી. મરો તમે, તમારે લડો કૂદો, હિન્દુઓના મુસ્લિમોના ખ્રિસ્તીઓના નામે તમે ધતિંગ કરો. પેલું કહેવાય ને કે વર મરો કન્યા મરો પણ ગોરનું તરભાળું ભરો. આ એવી વાત છે મિત્રો. શું સરકાર ત્યાં એક્શન લેશે? આ જ ધારાસભ્ય વિચારો મિત્રો, અને આવા એક બે ધારાસભ્યની વાત નથી કરતા, એક અથવા એક બે નેતાઓની વાત નથી કરતા. દક્ષિણ ગુજરાતમાં સદંતર આ પ્રશ્ન હવે ત્યાં વિસ્ફોટક પરિસ્થિતિ થઈ ગઈ છે. હવે ત્યાં ત્યાંના સ્થાનિક વનવાસી બંધુ એટલે આદિવાસીઓએ ત્યાં બળવો પોકાર્યો છે, વિરોધો થાય છે આમના, પરંતુ સરકારને એક આંખ આડા કાન. કેમ કે એમને એક આંકડામાં રસ છે. કયા? કે ધારાસભ્ય આપણો છે ને આપણી સીટો આટલી છે.
દિલીપભાઈ.
खुदावंद के लोगों, खुदावंद चाह रहा है कि उसके मसीही बेटे, उसकी मसीही बेटे तुम्हें मिलेगा। परेशानी सारी ये है कि हमें ऐसा लगता है कैसे मांगे, कैसे।
કોઈ ત્યાં કરવાનું નથી. નગરપાલિકાઓ તમારી, જિલ્લા પંચાયતો તમારી, તાલુકા પંચાયતો તમારી, છતાં પણ કોઈ એક્શન નહીં.
ગરીબોને ગરીબ જ રાખવાના અને પછી જ્યારે એમને ગરીબ રહે છે ત્યારે આવી ધર્માંતરણની સંસ્થાઓ આવી અને ક્યાંક એમને પબ્લિકમાં, એ તો પબ્લિક માટે તો સારું જ કરે છે, હોસ્પિટલો બંધાવે છે, સ્કૂલો બંધાવે છે, ભલે એના નામે ધર્માંતરણ કરતી હોય, તમારા જેમ દોગલી નીતિ નથી રાખતી. ગરીબોને ગરીબો જ રાખવા અને જે આ ધર્માંતરણની વાત કરે ત્યાં વૈમનસ્ય બે કોમ્યુનિટી વચ્ચે નાખી અને ઝેર પેદા કરી દેવાનું અને પાછા એમાં કઈ એના પગલાં નહીં ભરવાના. મિત્રો, આજે રામનવમી છે એટલે આ વિષય યાદ આવ્યો. હમણાં ટૂંક સમયમાં જ્યાં મોરારી બાપુની કથા હતી એને લગભગ 4 અઠવાડિયા થયા છે અને પેલો જે બનાવ છે એ બનાવ આજથી લગભગ 3-4 મહિના પહેલનો છે. તો આ પરિસ્થિતિ છે એની. ધર્મના નામે આપણે પણ જે જે ઝેર આપણા પેટમાં નાખ્યું છે ને એ હજુ નશો ભરપૂર આપી રહ્યું છે આપણને. આપણને કંઈ દેખાવાનું નથી. અયોધ્યામાં રામ મંદિર બન્યું એ દેખાય છે, બાંગ્લાદેશમાં હિન્દુઓની પરિસ્થિતિ આવી છે એ દેખાય છે. એટલે તમારા ઘરમાંથી પેલા જતા રહ્યા એનું તમને નથી દેખાતું? ના, કારણ કે ત્યાં ભાજપની સરકાર છે. ભાજપની હોય એટલે ત્યાં સબ ગુના માફ. આ પરિસ્થિતિ ગુજરાતની છે. તો મિત્રો, વિડીયો ગમે હોય તો લાઈક, શેર અને કોમેન્ટ કરજો અને હા, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત.